ભાઈ, તમારો સવાલ છે કે દર્શન મોહ વિશે સમજાવો. જો મોહનીય કર્મના મુખ્ય બે ભેદ, દર્શન મોહનીય અને ચારિત્ર મોહનીય. દર્શનાવરણીય કર્મ એટલે આત્માના દર્શન થવા દેવામાં, એટલે કે સમ્યક દર્શનમાં સમકિત થવા દેવામાં આડે આવનારું કર્મ. દર્શન મોહ એટલે પૂતગલના જે ધર્મ છે, રૂપ, રસ, ગંધ વગેરે, અને આત્માના જે ગુણધર્મ છે, જાણવું, દેખવું, સ્થિર થવું, એમાં ભેદ ના રાખે ને તદાકાર થઈ જાય, એકાકાર થઈ જાય, એમાં અલગ ના પડે એને કે આ આત્માના ગુણધર્મ છે, આ પૂતગલના ગુણધર્મ છે. જેમ કે શરીરમાં રોગ આવે, પીડા થાય, ત્યારે આપણને મૂંઝવણ થાય, ગભરાટ થાય, તે દર્શન મોહને લીધે થાય છે. કારણ કે શરીરમાં જે થાય છે એ આપણને એમ થાય છે કે આ મને થાય છે, તમે ભેદ નથી પાડી શકતા. શરીર એ પૂતગલ છે, પૂતગલમાં રોગ આવે છે, આત્માને રોગ નથી આવતો. તો રોગ આવે, પીડા થાય ત્યારે આપણને જે મૂંઝવણ થાય, ગભરાટ થાય, એ શેના લીધે થાય છે? દર્શન મોહને લીધે, કારણ કે શરીરને પોતાનું માન્યું છે. દર્શન મોહનીય એટલે જે કર્મના આવરણને લીધે જીવને આત્માની પ્રતીતિ થતી નથી, પોતે કોણ છે એનો ખ્યાલ પોતાને આવતો નથી, તે દર્શન મોહ. એના ત્રણ ભેદ: મિથ્યાત્વ મોહનીય, સમ્યક મિથ્યાત્વ મોહનીય અને સમ્યકત્વ મોહનીય. દર્શન મોહનીયની કર્મની સ્થિતિ કેટલી? સિત્તેર કરોડા કરોડી સાગરોપમને ઉત્કૃષ્ટ, વધુમાં વધુ. કરોડ ને કરોડ જોડે ગુણો એટલે કેટલા થાય? કરોડા કરોડ. કર્મનો બંધ થઈ ચૂકે ત્યાર પછી જેટલો સમય તેને પાકતા લાગે ને એ સમયને અબાધા કાલ કહેવાય. જો એક કરોડા કરોડી સાગરોપમની સ્થિતિ પડે, એટલે કે એક કરોડા કરોડી સાગરોપમ પછી એ કર્મ પાકીને આવવાનું હોય તો એકસો વર્ષ એને પાકવામાં લાગે. એક કરોડા કરોડી સાગરોપમ એટલે કેટલા વર્ષ થશે? એકસો વર્ષ એને પાકવામાં લાગશે એ કર્મને, જેની સ્થિતિ એક કરોડા કરોડી સાગરોપમ પડી છે એને પાકવામાં એકસો વર્ષ. એ હિસાબે ઓછી સ્થિતિમાં ઓછો સમય લાગે. કોઈ કર્મની અબાધા કાલ એક પલમાં, પલક માત્ર હોય તો એ બંધાયા પછી એક આવલી, આવલી એટલે સમયનું નાનું માપ, તો એક આવલીમાં એ પછી ઉદયમાં આવી જાય, કારણ કે એનો આ બધા કાલ ખાલી એક પલક માત્ર જ છે. હવે જોઈએ કે દર્શન મોહનીય કર્મ શેનાથી બંધાય. દર્શન મોહનીય કર્મ કેવડીનો અવર્ણવાદ, શ્રુતનો અવર્ણવાદ, સંઘનો અવર્ણવાદ, ધર્મનો અવર્ણવાદ, દેવોનો અવર્ણવાદ, આ બધાથી બંધાય. કેવડીનો અવર્ણવાદ એટલે જેઓ કેવડી છે, કેવળ જ્ઞાની છે, એમના જે દોષ નથી એવા અસત્ય દોષોને પણ પ્રગટ કરવા, કે જે ખરેખર એમના કોઈ દોષ નથી પણ ખોટી રીતના એને પ્રગટ કરવા. શ્રુતનો અવર્ણવાદ એટલે શાસ્ત્રોના ખોટા દોષો દ્વેષ બુદ્ધિથી વર્ણવવા. સંઘ અવર્ણવાદ એટલે સાધુ, સાધ્વી, શ્રાવક અને શ્રાવિકાના મિથ્યા દોષો પ્રગટ કરવા, ખોટા ખોટા દોષ કાઢીને એને પ્રગટ કરવા. ધર્મનો અવર્ણવાદ એટલે અહિંસા વગેરે જે મહાન ધર્મો છે એના ખોટા દોષો બતાવવા. અને દેવોનો અવર્ણવાદ, અહીંયા દેવ એટલે દેવાદિદેવ, તીર્થંકર, એનો અવર્ણવાદ એટલે એની નિંદા કરવી. તે ટૂંકમાં કહીએ તો કેવળી, શ્રુત, સાધુ, સાધ્વી, શ્રાવક, શ્રાવિકા, ધર્મ અને તીર્થંકરની નિંદા કરવાથી, એમનું ઘસાતું બોલવાથી, અસત્ય વસ્તુ પ્રગટ કરવાથી દર્શન મોહનીય કર્મ બંધાય છે. કર્મગ્રંથમાં બધું અર્થ સાથે ઘણું ઘણું ભણી ગયા, પરીક્ષામાં પહેલા નંબરે પાસ પણ થઈ ગયા, પણ આચરણમાં ક્યાં? હાલતા ચાલતા જાણે અજાણે નિંદા ચાલતી જ હોય, એમાં અપૂર્વ રસ પડતો હોય. દર્શન મોહનીય કર્મ બંધાતા જ હોય આ રીતના. પછી સમ્યકત્વ ક્યાંથી પ્રાપ્ત થાય? સમ્યક દર્શન થાય જ કેવી રીતે આ પરિસ્થિતિમાં? પછી બહારથી તમે ભલે ને ગમે એટલું કરો, પણ અંદરથી આ બધું ચાલુ હોય તો સમ્યકત્વ પામવાનો કોઈ રસ્તો રહેતો નથી. માટે યાદ રાખો, શાસ્ત્ર બધું ખાલી બુદ્ધિથી સમજી જવાથી કે ગોખી જવાથી આપણો હેતુ સરતો નથી. તેના માટે આચરણમાં મૂકવું પડે, પુરુષાર્થ કરવો પડે, નહીં તો પોતાના જ્ઞાતાપણાનો મદ ચડે. મેં તો કર્મગ્રંથ અર્થ સાથે કરેલા છે, મને તો આ બધી ખબર છે, મારે કાંઈ સાંભળવું નથી. મદનો પારો એકસો એક ડિગ્રીએ ચડી જાય, ના પોતે કાંઈ પામી શકે અને ઉપરથી કર્મ બંધન થાય મફતના. તો દર્શનાવરણીય કર્મ બંધનથી બચવા માટે ખાસ કરીને જે જીવોમાં વિતરાગ વાણીની શ્રદ્ધા છે, રુચિ છે, પ્રેમ છે, તેવા જીવો સાથે ક્યારેય વૈરીપણું ન કરવું. જો કે કોઈ જ જીવ સાથે વૈરીપણું કરવાનું નથી, પણ ધર્માનુરાગી જીવો સાથે તો કદી નહીં. જેની પાસેથી સમ્યકત્વ પામ્યા હોય તો એની ના ના પાડવી. ઘણા પામ્યા હોય પણ પછી કે ના ના, એનામાં તો કંઈ નથી એમ. તો જેના પાસેથી પામ્યા હોય એની ના ના પાડવી, એમના પર દ્વેષ ભાવ રાખવો નહીં, એમની આશાતના કરવી નહીં, કોઈ જીવને સમ્યક ગુણ પ્રાપ્ત કરતા વિઘ્ન કરવું નહીં, તેમની સાથે વિવાદ ક્લેશ કરવો નહીં, જ્ઞાનીને વિશે કોઈ પણ પ્રકારે ધન આદિની ઈચ્છા રાખવી નહીં. આ રીતે દર્શનાવરણીય કર્મ બાંધવાથી આપણે બચતા રહેવું. જીવને સમ્યકત્વ મોહનો ઉદય ખસે ત્યારે વિતરાગવાણી સત્ય લાગે, પાછો મોહ ફરી વળે ત્યારે વિતરાગવાણી સારી ન લાગે. જેમ અગ્નિમાં તપીને સોનું શુદ્ધ બને છે, તેમ ધ્યાનરૂપી અગ્નિમાં જીવને તપાવીને પુરુષાર્થ કરીને આપણે શુદ્ધ બનવાનું છે. Okay, this audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven. આ ઓડિયોમાં જ્યાં જ્યાં સમ્યકત્વ એમ બોલાઈ ગયું છે એના બદલે સમ્યક્ત્વ એમ સમજવું.